આયો બધા મજામાં છો? અને જો અમારે વિજારી ને પોણી વાળેરી છે નેકો બેકો જો કે મને તો બતાડો, બધા હાલત ખરાબ છે.
માર તો હાલત ખરાબ છે, મને તો વતાડો મત.
રાયડામાં પોણી ચાલે, રાયડો મોટો મોટો છે, નેકો મેં સાફ કરી આલી. અને હવે ફટાફટ વિજ્યા કીધું પોણી વાળે બરો. અને અમારે બધું પોણી વિજ્યા ને બધું કરે છે. રાયડમ ફૂલડામાં આવ્યો રો. જો કે કઈ રીતે પોણી વાળે છે જો. અમારે હાળો છે અને ચેવું નેદીરા છે ઉઘાડા થઈને મગ દાઢા છે, મકવાણા છે. અને અમારે રિંકલ આખો આખો ચારો ને જે છોકરી જો. અને ઉઘાડા થઈને નેદન ઓહરતું નથી, શું કરે? અને પેલા હજી પાગોઠી વાળીને બેઠા છે એમને એમ. અને અમારા હારો જો એટલેથી એટલું નેદ્યું છે, આટલું બાકી છે, આ ભાગનું બાકી રાખ્યું છે. હવે હું બધું નેદણ બીજું કરી લઈ દઉં. ધોરણ નોખો થોડું થોડું. તમે આવું નેદન નહીં ભાળ્યો તો આ જો આ નામ નેદણ કહેવાય. એ પાછું ધીરામ હો, બીજામ નહીં. હવે હું ઘરે આવી ગયો છું અને આપણને લાગી છે ખૂબ ભૂખ. અને આજનો ટાઈમ કેટલો થયો ખબર છે? તમે જુઓ કેટલા વાગ્યા છે, 2:59, એટલે 3 વાગી ગયા. 3 વાગે આપણે રોટલા ખાવાના છે. તમારે ખોલ્યું ખાવાનું બધું કરવું પડ્યું. સોનિયા જો પેલી બેઠી, સોની આઈ લેટ, સોને સોની હેડ, સોને સોને સોનો સોની તો ના આવી. હવે હું બંધ કરું નાખ, સોની બહાર જતી રહે. માતાજી પણ હું કરું આમ વિચાર્યું તો પેલા ખેતરમાં પાણી વાળી દીધું. હું મોબાઈલ ફટાફટ હવે ચાર્જિંગ મેલું પૂરો ને ખાવું છે, ભૂખ લાગી છે. આખો દિવસ પાણી વાળતો ને એટલે મળીએ આગળ. ચાલો તો દવાખાને જઈને આવી રહી. બીજા એને પપૈયું કાપી આપે છે, જો બજારમાંથી પપૈયું લાવ્યું છે એટલે કાધું એનો કેટલું બધું કાધો પૂરો છે એવો બીજા હજી કાપવું પડે એ રીતે. અને આ પોખલીને ખોરાક નથી કરતી, એના કારણે આ બધું થાય. જો એટલે ખોરાક કરે તો થાય, ના કરે તો કોઈ ના થાય.
રિંકલ લાલ લીલી લા આખા પર મારી કાઢી કાઢી
એટલે હવે એને ખોરાક કરાવું. કણ ઘટી ગયા હતા, દવાખાને જીતી. હખરે ખો તાવ ઉતર્યો એને,
માપે માપે
તાવ માપે માપે છે અને તાવ ઉતર્યો છે. અને આજ તો પાછ દવા કરાય એટલે કેરણ તો રહે ને બાબુડા, બાબુ કેરણ રહે ને
હા.
એટલો ખા પછી હોદે રોટલો અને ગોળીઓ બધું હો.
રિયાન જતા શું ખાવું છે તમારે?
અને આ રિહાઈ જતી રીતે મત મત ખવડાવે ખાઈ દા હાઈરી
તમારે શું? એ અઠવાડિયે મત કવરાવે, અલગથી કવરાવે. નહીં કરાવે.
અલગથી શું ભડો ખાઈ રહી.
ખાહે રે.
હું થઈ લે.
ના હોંગે.
સફરજન આલ દે કાપીને.
સફરજન આલો, હમણાં ખબર પડે એને.
શેમાં પડી?
નથી આલો, મત આલ દો. ખાઈ રહી છે હમણાં આખો સફરજન. સોનિયા તો મારા બધા વ્લોગમાં તો આવે.
થઈ જાય. એ બાપા બહાર લાવતા રે. રિંકલ આડી ટબુ ટબા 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 ટબા.
ધબો કજી એને પકડવા આજે. સોનો ઘરમાં, સોની ઘરમાં.
દોરે રિંકલ આડી ફંદેલી.
ભૂંડ ભૂંડ આકરાણ બીજા વળી બસ પટી ગયું.
બહાર નીકળે એટલે એનો મું વાઘ.